મિત્રો, સ્વાગત છે આપનું gyanzalakની અંદર. આજનો એક મહત્વપૂર્ણ વીડિયો છે એવા તમામ સંસ્કૃત વિષય સાથે સંકળાયેલા ઉમેદવારો કે જેમના મનમાં એક ઉદ્ભવતો હશે કે આ ભરતીની અંદર મારો વારો આવશે કે કેમ, આવો પ્રશ્ન છે એ ચાલી રહ્યો હશે. આ પ્રશ્નનું એક અંદાજિત મેરિટ લિસ્ટ છે મિત્રો તમારી સમક્ષ મૂકી રહી છું. આમ જોઈએ તો ઘણા પ્રયત્ન કરેલા છે આ મેરિટ ગણવા પાછળ અને એક્યુરેટ બની શકે એટલું મેરિટ મારી રીતે મેં પ્રયત્ન કરેલો છે. ખાસ કરીને આપ બધા જ વિદ્યાર્થીઓને જણાવી દઉં કે અહીંયા સરકારી અને ગ્રાન્ટેડ બંને ઉચ્ચતર માધ્યમિક વિષયનું જે સંસ્કૃતનું મેરિટ છે કે અટકવાનું છે એના વિશે હું વાત કરવા માટે જઈ રહી છું. આજે મેરિટ લિસ્ટ છે એની અંદર સૌપ્રથમ આપણે વાત કરીએ તો પ્રથમ જે વિષયને આનુષંગિક વાત કરવી છે એવા વિષય વિશે વાત કરીએ એટલે સીધી તમને ખ્યાલ જણાવી દઉં કે પહેલાં વહેલાં આપણે વાત કરશું સરકારી ભરતી વિશે. હવે સરકારી વિષયમાં હું વાત કરું એટલે જે રીતે તમારી જગ્યાઓ આવેલી છે એની અંદર પહેલાં વહેલાં આવશે ઈડબ્લ્યુએસની સીટ. હવે ઈડબ્લ્યુએસની કુલ સીટ મિત્રો જે કુલ અરજીઓ આવેલી છે બારસો પ્લસ આવેલી છે, એટલા માટે કુલ બારસો ને છોતેર અરજીઓ ગ્રાન્ટેડની અંદર, જ્યારે અગિયારસો ને ઓગણચાલીસ સરકારીની અંદર કુલ વિષય અનુષંગિક અરજીઓ આવેલી છે. એમાં આપણે ઈડબ્લ્યુએસના મેરિટ વિશે વાત કરીએ મિત્રો તો સરકારીની અંદર એકસો ને ઓગણપચાસ માર્ક સુધીના તમામ કેન્ડિડેટ્સ છે આવી જવાના છે, સંભાવનાઓ છે, અંદાજિત છે, ખાસ શબ્દનો ઉલ્લેખ કરું છું, ધ્યાને રાખજો, પણ એક્યુરેટ ગણી શકાય એવું અંદાજિત મેરિટ છે, કારણ કે આપણે અહીંયા મહિલાઓની કેટેગરી, દિવ્યાંગ કેટેગરી છે ને વિભાજિત કરેલી નથી, માટે કદાચ ઉન્નીસ વીસનો ફેર પડી શકે. એકસો ને ઓગણપચાસ માર્ક છે ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ માટે મિત્રો અહીંયા અટકશે સરકારીની અંદર. ત્યાર પછી મિત્રો વાત કરીએ ગ્રાન્ટેડની અંદર ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ માટે ક્યાં સુધી, તો કે દસ માર્કનો ગેપ રહેવાની સંપૂર્ણ સંભાવનાઓ છે. એકસો ને ઓગણપચાસથી એકસો ને ઓગણચાલીસ જેટલું મેરિટ લિસ્ટ ગ્રાન્ટેડની અંદર છે ઈડબ્લ્યુએસ કેટેગરીનું રહેવાનું છે, જ્યારે સરકારીની અંદર એકસો ને ઓગણપચાસ. ત્યાર પછી મિત્રો હવે વાત કરીએ અધર કેટેગરીની. અધર કેટેગરીની અંદર આવશે આપણા જનરલ કેટેગરીના ઉમેદવારો માટે. હવે જનરલ કેટેગરીવાળા ઉમેદવારોને અહીંયા ચોક્કસથી જણાવી દઉં કે જે મિત્રોને એકસો ને ત્રેપન માર્ક સુધી છે એ સરકારીની અંદર લાગી શકે એમ છે. યાદ રાખજો, સરકારીની અંદર એકસો ને ત્રેપન માર્ક સુધીનાનો વારો આવશે, એટલે એકથી સત્તર રોલ નંબર છે તે બધા જ સિલેક્શન છે એ પોતાની નિશ્ચિત શાળાઓની અંદર અને મેરિટની અંદર થઈ જવાનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ ગ્રાન્ટેડની અંદર જનરલમાં મેરિટ અગિયાર માર્ક નીચું એટલે કે એકસો ને બેતાલીસ માર્કે અટકવાની સંભાવના છે. ગ્રાન્ટેડની અંદર જે મેરિટ અટકશે એ કેટલું અટકશે? એકસો ને બેતાલીસ માર્કે. આ જ રીતે વાત કરીએ આપણે અધર એટલે કે જે કેટેગરી છે એસસી કેટેગરી, એના સંદર્ભમાં તો એસસીની માત્ર સાત જગ્યાઓ સરકારીની અંદર છે, જ્યારે ગ્રાન્ટેડની અંદર એસસીની જગ્યાઓ નથી. તો અહીંયા માત્ર એસસી કેટેગરીની જ્યારે મેરિટ લિસ્ટ આવશે ત્યારે એકસો પિસ્તાલીસ માર્ક સુધીના એસસી કેન્ડિડેટ છે કેટેગરીની અંદર, જેમણે જનરલ તો અંદર સમાવેશ થતા હશે એવા તો હશે જ, પરંતુ જે કેટેગરી મેરિટ છે એ કેટેગરી મેરિટ એકસો ને પિસ્તાલીસની આજુબાજુમાં અટકે તેવી સંપૂર્ણપણે સંભાવના રહેલી છે. હવે વાત કરીએ આપણે એસસીબીસીના મેરિટની, તો એસસીબીસીનું મિત્રો મેરિટ છે એ સરકારીની અંદર છે. મિત્રો, આપણે પ્રથમ વાત કરશું, એટલે તમે પહેલાં જે બોલાય છે સરકારી છે, યાદ રાખજો. એકસો ને અડતા એકસો ને અડતાલીસ માર્ક છે એ એસસીબીસીની અંદર છે એ રહેવાનું છે સરકારીની અંદર, જ્યારે ગ્રાન્ટેડની અંદર એકસો ને ઓગણચાલીસ માર્ક, એટલે નવ માર્કનો માઇનસ ગેપ છે એ ગ્રાન્ટેડની અંદર પડવાનો છે. ખાસ યાદ રાખજો મિત્રો, આમાં વયજૂથ પ્રમાણે કદાચ બની શકે એવું કે માર્ક છે એકસો ઓગણચાલીસ હોય, પણ કદાચ એકાદ કેટેગરી એકાદ કેટેગરીમાં આવતો ઉમેદવાર પણ રહી જતો હોય. તો એકસો ને ઓગણચાલીસ માર્ક છે એસસીબીસીનું મેરિટ રહેવાનું છે ગ્રાન્ટેડની અંદર. હવે વાત કરીએ એસટી કેટેગરીના મિત્રો માટે, તો એસટી કેટેગરી માટે મિત્રો આપને ચોક્કસપણે જણાવી દઉં કે એસટીના જે ઉમેદવારો છે એમનો જે મેરિટ ક્રમ માર્ક છે એકસો ને ચુમ્માલીસ સરકારીમાં રહેવાના છે, અને ગ્રાન્ટેડની વાત કરીએ આપણે તો એકસો ને છત્રીસ માર્ક, કારણ કે વાત કરીએ તો પાંચ જગ્યાઓ જ માત્ર છે સરકારીની અંદર, જ્યારે કુલ ગ્રાન્ટેડની અંદર મિત્રો કુલ ચોવીસ જગ્યાઓ છે. હવે આ ચોવીસ જગ્યાઓ છે એની અંદર એકસો ને છત્રીસ માર્ક છે એ રહેવાના છે. તો આ તો મિત્રો આપણું ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ બંનેનું મેરિટ. આપ બીજા વિષય કોઈ સાથે સંકળાયેલા છો અને તમે જાણવા માગો છો કે આપનું મેરિટ કેટલું બની રહ્યું છે, તો જરૂરથી આપના કમેન્ટ્સ અમને જણાવજો. અમે એને અનુરૂપ દરેક વિષયને સંભવિત મેરિટ યાદી છે ચોક્કસપણે કટઓફ જાહેર કરવા માટે પ્રયત્નશીલ રહીશું. Thank you so much.